હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ઓહો, કોઈ પતંગો ચડી, કોઈ પતંગો. ઓહો મહેમાન, કેવું છે?
આવો હગા.
કેમ મફાજી?
બસ ઉત્તરાયણ કરવા જવું હતું ધાબા ઉપર.
અલ્યા યાર બુડો મુયા હવાનો આબુ આબુ કરતો તો કીધું મારા માછે ના આવી જઈને એવી ઉત્તરાયણ કરવી છે ને કે ના પૂછો વાત.
આ તો હું જોયું, તમે અધર આમ જોઈને જો હો.
એટલે પણ તમારા ગામમાં તો જબરા પતંગો ચડ્યો ભાઈ.
આપણા ગામની ઉત્તરાયણની વાત ના થાય.
અમારા ગામમાં જેવો કશું ઠેકોણો જ નહીં. ના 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 દોરીનો ઠેકોણો ના પતંગોનો ઠેકોણો, શું કરવાનું?
તેમાં જ અહીંયા આવ્યો લાગે ઉત્તરાયણ કરવા.
ઓય તમે તો ટેલા ટેલા લઈને ઉપરાવો ભાઈ, 5000 વાળું શું લાગે નહીં? હારું હાલો.
લે ચિયા જીલ્યા ઉપર ધડાધડ ધડાધડ કરી છે.
મોદી બાપા
તારો ભાઈ હાનું વાપરો ઠીક છે, જોઈ આવજે તું ઉપર આવજે.
ખબર નહીં.
અરે
વાગા
આ ભોણિયો પડી જશે, પડી જશે.
ના પડી જાય.
ઓલા તારો બા હાન હમણાં પડશે, હમણાં લગવાડી હવે. શું કીધું?
હા,
લાય ભોણિયા લાય. એમ કીધું પત્રો ઉપર ચિયા છે.
અલ્યા વળા વળા ખોળો છો.
હા, બંકો આવ્યો.
આવો રામ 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 રામ.
હા, બંકો આવ્યો ભાઈ. લીલા લેર જાઓ ભાઈ.
ચો જો પેલો ભણો દેખાતો નહીં.
તમાર ભોણકો આયા હતા કા?
હા
કોઈ નહીં.
ઈના કોઈ નહીં.
ના.
અલ્યા તું એ ચો પતંગો ચડાવવા ના આવી જોય બુડા.
લે અચ્છા ઉતરાણ છે ઉપર તો નહીં ચલાયો.
હા અરે પતંગો પતંગો લાહાડો, મારો ઉતરણ કરવા તમારા ગામમાં મારા.
ઓવા બેસો, બેહો બેહો એટલો
હા પાણી પાણી તાબા લાવવા ના આવે તો એ ઉતરાયણ એવી મનાવી છે ને ભણા. અને આ કોણ છે?
હા, બોલો.
એવું છે એમ? કેવું છે ભણવા મજા?
ઓહો,
બોલતા નહીં, શરમાઈશી લાગે.
લ્યો.
હા મારો
અરે આ હું તો આડું આડું કરી છું.
હા જોઈએ જો. અરે અમારા કરી જીત્યા વાળામાં બેસતા નહીં હતી.
હા હા, તો હજી તો બે રકાબી લકી વાળાને ઠોકતું તાર.
એવું છે એમ?
ઓવા
ના ના સારું કર્યું. બસ બસ માપનો આટું તમે હું
પીવાના ઇલાયચી ના આદુ ને સૂંઠ મુંડ ને કાજુ બધા મતાના હું. હા
ના ના મારો આટું તો એવો ને એવો રહ્યો, જેવું બોલે છે ના કયું શરમાતો જ નહીં. આટું જબરતા બનાવી હો ભાઈ લબ્બર જેવી.
લબ્બર જોવી આપણે ડોશીની તો વાત ના થાય, તમને ખબર છે ને?
હા ના ના બરોબર, વાંધો નહીં.
હા હા
કેવું લાડુ બાડુ બનાવે કે નહીં ઉતરાણ ઉપર?
ભાઈ ગુંદા લાડવા બધા જ.
ગુંદા તો ચખા તો ખરા.
હા ગુંદા ચખાડીએ ચખાડીએ. અને હું કરવા આવ્યા હતા પછી?
પતંગ ચડ, આ મારા ગામમાં ચો પતંગ ચડી તો મને છે નહીં ખબર.
અલ્યા એ તો વાત હું ભૂલી જ ગયો છું.
લે આ તો હેડજો, પતંગ ને દોરી લઈ લે હળો.
અલ્યા મારી વાત સાંભળો, પતંગ ના દોયડી તો આપણને તમને ક્યાંથી ખબર નહીં ને.
હા હા
કલી આ બંકો છે ને પોતાના પૈસે ઉતરાણ કરવાની જ નહીં.
ઓમે ઓમે તું લુકેટથી મને બધી ખબર છે.
લે બાપા ફોન.
ફોન ફોન કર્યા વગર જોની મોની ફોન ના વાદે છોકરો ના ચડાવવા તાર.
ઓહો, અત્યારે ગેમો બેમો કેવું ચાલે છે ખબર છે?
પછી બંકાની તમને ખબર છે ને, લોકોના પૈસા જ ઉતરણ કરવાની.
હા, એ તો મને ખબર છે. લઈ લ્યો કે હડો ના આવે.
પેલા મફલો નટિયો બટ્યો છે ને ચગાવતા હજી કશું લેવાની જરૂર નહીં, આપણે જઈને પગ મેળવાનું, ડાયરેક્ટ ચગાવવાનું.
પેલા મફોજી અલ્યા રસ્તામાં હાલત મળ્યા યાર.
હા મફોજી, હા
ઓહો, ના તો હેડજો.
લે હેડો
મને તો ઉતરાયણનો હરખ મારતોય નહીં. તમે બોલ લઈ લ્યો હડો ફટોફટ.
હેડો, કશું લેવાનું નહીં. રમણજી હું આવું છું કીધું, આગો પાછો થાય તારું ચોપડું ઢીલું ઢાળ થઈ જઈ આવો.
હાર હાર હાર.
શું કીધું? હા
આ નટિયા પતંગ લાવ્યો છે કઉ તું મફલા.
બોલો.
દોરી જવા દે કે દોરી જવા દે તારા મનમાં. અરે પતંગ એવો ચગાવ ના, એમને તો વાઘ વાળો પતંગ નહીં લાવ્યો કઉ છું. ઓ વાહ, હે વો પતંગ કાપે છે તો નેતો જ નહીં આવે કઉ છું.
એ હું નેતો લાગ્યો સાઈડમાં.
એ ચગાવ. અરે મફલા વાયરો નહીં કા?
મારો પતંગ જો અચો સગા.
હા ઉભો રે, તારો ભા મારો પતંગ ના ચગે એવું બનતું હે. વચ્ચે આ ગોલ્યા જરા કપાઈ જશે.
કાકા ગુલાબ ગયો. નટુ કાકા સાઈડમાં રાખો યાર.
કેટલા ગયા? બરોબર ખેંચું છું તમારે.
રવા દે, ચગાવા દે પે. કોક દાડો પતંગ ચગાવે એમાંય આવું કરવાનું.
આ પેલા લાલિયાનો પતંગ તો જો.
લા કાકા કાકા કાકા, લાલ્યા પતંગ તો રેટ આગળ કાકા.
જો જો કાળી પતંગ કાપી.
એક કઈ કાળી પતંગ નહીં શકતી, તમે શું કાપો?
એ તો ગપ્પા મારવા પડી. એ જઈ લાલુ
એ હા, મહેમાનો તો જુઓ આટું.
ચેડા બાર રોડ બાર રોડ આવ્યો છે કઉ છું.
અલ્યા મહેમાનો તો મંડી પડે જોવા કે ગાય ગા.
એ જો નટુ કાકા.
એ મહેમાન લાવો, હું ચડાવું. લે પતંગો તો જોવા મહેમાન ઉભા, શાંતિ રાખો, તૂટી ગયું મહેમાન.
એ લે તમારો ભાઈ ના હું ડફણો મેલો છે લ્યા. એ હાડુ, અલા એવું કટ કરી ના લઈ લેવાનું હોય, ચગાવવાનું મળ્યું.
હા
લ્યો
લે મહેમાન પતંગ તો લાવો, એકાદ પતંગ તો લાવો.
લ્યો નટુ કાકા, હાડુ આયા આપણા બંકો આયો.
હા હા બંકો
મહેમાન કેવું છે કયો?
ઓવા
મજા છે કઉ છું.
હા ચડાવો પતંગ.
ઓવા
ઉત્તરાયણ ઉપર આયા ખરા એમ ના?
ઓવા, હું તો કહું છું નટુ કાકા, ઈવન હાલજો ચલાવવા હેડો, ચલાવવાનો હાડુ.
કોને
ના તું મહેમાન લાવો, ચગાવેલો પતંગ.
લે હાટુ જગાવો.
લે આત્મા 2 મિનિટ પકડજે માર.
દોરી તૂટી તો નહીં જાય ને?
બહુ ના જાય ને તૂટી જાય.
આ વાહ એ જઈ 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 જઈ.
ભાઈ તમારા ગામમાં ઉતરાણ થાય છે, કોઈ ઉતરાણ થાય છે?
બહીથી નેતા પતંગ નહીં ચકતા અમારા ગામમાં.
આ જઈ જો મહેમાન.
વાહ ભાઈ વાહ.
જોજો આત્માનો.
નટુ કાકા બોલવા મિસ્ટેક થઈ.
કેમ?
તમારા ગામમાં ચમ આપણા ગામમાં?
ભૂલી જતો.
હગા તો વાઘ વાળો પતંગ ચડાયો.
ઓહો બંકો છે ભાઈ, ભાઈ હા વાગજો ભાઈ, વાગજો, પતંગ ના હોય ભાઈ.
હા એ આત્મા ખબર
વાહ ભાઈ વાહ, ખેંચજો, ઉઠાવો
કાકા
ઉભા જો.
પેલી કાળુની, ઉઠાવો થળામાં ઉઠાવો, ચલો.
જા જો જો
હા ના ના, હું બંકો જેવો જેવો છે લ્યા. હા ભાઈ,
જોજો, મેં મને કે મારો ના કાપ્યો.
અંદર અંદર કેસ નહીં કરવાના આપણે.
ના મારું ના કાપતા કે, મારું ના કાપતા કે.
ના કરું મેં હાટું, તમે શું ગભરો?
અને સાઈડમાં રાખના હોય તો ભાઈ ઉડી જશે.
હું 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 જેનો ને તાના સો સો પતંગ હંગાત લો, હંગાત લઉં.
અરે આ બંકાની તો વાત જ અલગ છે. 22 પતંગ અંગાત કાપું, 22.
એ થોડો
એ ખબર
એ મફલા જાય.
ના જાય ઉપર જો પતંગ આપણે
મફલાની ના જાય યાર.
આ તારો ભા તારો પતંગ ચોઈ લઈને આવ્યો છું.
મફુજી ની હા દોરી વાજી.
હે બાજી દોરી લ્યો. અને હાથી બળ્યું કાઢતા હોય તો.
એ લાવો લાવો, તમને નહીં ફાવતું બન્યું.
હા
યા હગા વગાડે જોજો.
અને જઈ લે, જાજો.
હા, મારું બેટું નટિયા ફાઈન પૈસા ભારી ગયો છું. કોક તો પ્લાન કરવો પડશે. માર ફાઈન એક રૂપિયો નહીં ને, પણ એક પ્લાન કરવો પડશે. હા નટુ કાકા, તમારામાં
હા
હા ગયો.
હિંમત છે લ્યા?
ચમ
એક ચેલેન્જ લગાવીએ હેડો આપણે.
હાજો.
ચલો 10-10 હજારની ચેલેન્જ.
હા
હાડુ,
એ એ એ લે મહેમાન કે ત્યાં ઉઠાવ ઉઠાવ, નહીં આય નહીં આય.
એ હાડુ, એ હાડુ હોય હવે ને.
લે મહેમાન આવડી આઈ. એ જય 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 તમે
એ નટુ કાકા, હું કહું છું ચેલેન્જ લગાવી છે હાડુ.
હા લગાવી છે.
મારી વાત સાંભળો, 10 પડે છે તમારા પાસે?
હા દહ તો છી ના.
હું કહું છું 10 દુ 20,000 રૂપિયા થઈ જાય તમારો ભાઈ.
હા
અને જે લાવવું એ લાવી દે. ચેલેન્જ મારો કે ખબર પડી જાય. આ બંકો એમ તો નહીં ગોઠો, પતંગમાં તો કાપી નાખીએ.
છે રીતે પણ એમ તો કયો તો ખબર પડે.
જો આમાં ને પોત પોત પતંગની ચેલેન્જ રાખવાની.
હા હા
પોત પતંગ એ ચગાવી, પોત પતંગ આપણે ચગાવવાના, પોત પોત ચગાવવાના.
હા હા
એમાંથી કુના છેલ્લો પતંગ કુનો રહી જાય છે એ નહીં તમારો ભા હમણાં ગોટામણો ખાઈ જાય, ચાર ગોટામણો.
જય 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 જય. હા હા
બાકી વાત તો આપણે પોત પતંગ છેલ્લો રહી જાય એ બંકો જીત્યો, એને ટીમ જીતી સમજી લેવાનું. પોત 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 પતંગ કાપવાના,
હાથમાં વાત તો સાચી છે. હાથમાં થઈ જઈ, હા થઈ જઈ
10 પગ કાઢો હેડો.
નટુ કાકા સર ના તો લગાવી જ દો. તને ખબર, મને ખબર તમે પતંગ જેવા ચગાવો, એક નંબર છો.
થઈ જઈ.
ખેતમ પાવ પરું મફલા એ પડી જા બહુ પર.
એક ક્યાં દસ દસ ઉડાડી લીધો તમે.
તો પેલી આવી મારા ઉપર નાખશે.
ના તો લ્યો કે પૈસા
જા
જે થાય કઈ દો, હેડો પૈસા લ્યો.
આ સેટ કેમ થતું નહીં?
એ તો હું ચો લાવ્યો છું. જા રાતો તમે એ બોલી લ્યો પૈસા ગણી લેજો.
જબ્બર છો, આઈટમ જબરી છે.
હા આઈ જાય વન કે ચેલેન્જમાં.
10,000 જો વધારે નહીં જોતા. લે લે, પોત તો આપણે જ લેવાના છે. 1 2 3 4 ને 5, 5 દુ 10.
હાટું કેવું લાગે?
હા હા, તો કમ્પ્લીટ છે, બધું કમ્પ્લીટ છે. આટલું ચિંતા ના કરજો. આટલું તો તમારું કરીને નાખું ને તો મારું નામ લાલ પાકડી હાથમાં લો. મેને લે આલ દીધા.
જય
લે આ પૈસા હરખા રાખવાની યાર, વધના નહીં હાલવાના. લાવ તમારા 10,000. ચલો હેડો મફલા લાઈને.
એ બાપા, બોને નથી, મમ્મી ના દીધો.
અરે પતંગ ચગાવે મહેશ,
હા પતંગ ચગાવો.
હા.
નટુ કાકા મારા ના તો આપણે ભાગમાં તો લઈ લેવી પછી અંદાજ હોય તો આપણે હું આપણે વિભાગમાં પકડ લેવી.
હા માલ દઉં છું તમારા તો કશો વાંધો નહીં.
લાવ હેડો.
કેટલા જોવી?
જેટલા જોતા નહીં આપણે 10,000 ની શરત છે.
10,000 રૂપિયા આલવા પણ ચોખ્ખટ બંધની વાત.
ને 11 થી.
ડાયરેક્ટ 11, એક રૂપિયો અઢો મહિનો નહીં લેવાનો.
હા
1 2 3 4 ને 5. લ્યો બીજા પાહા અઢો રૂપિયો નહીં લેવાનો.
હા એ તો વાત આજે જ મારો
10 તું 20,000 રૂપિયા. આ બંકા ફાઈન હજી બરોબર
બરોબર.
એ જા
જે જીતશે.
વાહ ભાઈ વાહ, ઉત્તરાયણની મોજ કરી હો ભાઈ. લેડો અને કેવી રીતે રાખો લે, હોભળા તો ખરા ડફોડ જેવા બધા ગોળ મોળ ફરી છે યાર.
હું છે હાટું તમે બકા છો.
બોલો. જોવો પેલા છોકરા, તમે ક્યાં જાણો છો?
કઈ જણા
તમે ત્રણ રહો અને આ બે બંકા એકલા. જોડો અમે આટું આટું અને તમે બે જણા હોય જતા રહો.
અમે બે હાટું હાટું હળો. આ નહીં પતંગ
ના, તમે રહેતા જો, અમે ઉપર રહીએ.
કશું વાંધો નહીં, હેડો ને, આપણે તો કાપી છે ને.
છોડ્યો. આ 10,000 આલ્યા.
એ આટું, એ આટું, હેડો હેડો, ઉડાડવાનું ચાલુ કરજો કે બાજુમાંથી હેડજો.
હા હા તો આ પતંગ ચડાય હાટું આપણા બરોબર તો પાછળ.
ઊભા રહેજો, હજુ વાર છે. લ્યો
એ ના મેલે લ્યા. એ નહીં, 10,000 લઈ લ્યો હાથમાં, 10,000.
તમે કાપી એક
ઓવા એ
એ એ
કાપ્યો છે.
જાય જાય.
કશું નહીં, પહાડી આવ્યો તો પતંગ પહાડી
પડી પડી દોરી આવી. લે આ દોરી આવે લ્યા.
એવું ના ચાલે, એક કાપ્યો છે યાર, અમે કાપવાના છીએ.
તો હતો ને.
નટુ કાકા, લે આપણો પતંગ ચાલુ કરાવ, ચગાવ.
લાવો તમારા પતંગ રાખજો.
આટું ખેંચો કે બંકો લાવન માર ફાયન કોઈ કન પકડજો.
યા પેલો ટંટો બળવાનો, પેલો ટંટો બળવાનો. હા ખેંચજો બરોબર, ખેંચજો ના ટંટો.
યા ભરવાનું છે. કાળી કાળી હાટું એ ઓજાડી જાય છે.
એ ઓમની લઈ જાવ કે ભરો.
ઉઠાવું છું હાટું.
આપણો ઉઠાવો, આપણો ઉઠાવો વાની.
જો જલ્દી જલ્દી.
આ તો ગાડી ગાડી. એ જા.
હાટું છૂટી ગયું છે.
કાપ્યો, કાપ્યો, કાપ્યો.
ઓય નહીં કાપ્યું લે, કોઈ કાપ્યું નહીં. હાર્યું
એ મફલા જાય તારી.
ઉઠાવો તો
હું બોલે
ના, પતંગ મારો તો જોઈ જાય.
ભાઈઓ એવી નહીં જાય એવી નહીં જાય.
ઓલે, હું મફલા ભૂલી ગયો.
એ ઉઠાવો,
એક ભાઈ હો, ધ્યાન રાખજો ભાઈ, એક છે.
એ ઉઠાવો આટું.
ઉઠાવો તો.
પેલી
જય જય.
જય હાટું કયો.
અલ્યા તમે ભર્યું યાર, ડફડા જેવું કર્યું આ તો.
એ લપેટ તું લપેટ, એ લપેટ તું.
અલ્યા ઇક્વલ ઇક્વલ થયું.
હા
ચાલ હોમો હોમો સેટિંગ થઈ ગયું. એક આપણી કાપી અને એક આપણી વળી કાપી.
હા, એક એક મુક આપું, એક મુક આપું.
લે તમે આ તો લપટે પાહુ આવ્યું.
કાપો કાપો.
આટલું બાપુ આ કેતું તું
જલ્દી ચલાવો યાર.
ઉભળો કે તમે વળી
અલ્યા રોંગ સાઈડ આવડી ફિરકી પકડી પૂછો આપણું તો કન થા હાર્યું.
લે આ પાછો હાથમાં એ નહીં દેખાતી તમે હું બુડો.
હારી લે તમારું.
ઉભળો, ઇક્વલ ઇક્વલ થઈ ગયું છે હાથ મારો.
તમે તાર ચાર કાપો તો પૈસા 10,000 લઈ જાઓ. હા
હા,
કાપો કાપો કાપો, આપો કાપો.
હાથમાં ખેતું આ એ લેટું લાવી
ઉઠા
એ તારી ઉઠાય પેલા હું ઉઠાઈ લેવાનો છું.
જયો.
ભોળા
યાર, લટુ કાકા ઉઠાય. અલ્યા ઉઠાય ઉઠાય ખેંચ.
ઓકે મફલા
ઉઠાવ.
એ એ એ લે કશું આને તો આવડતું જ નહીં યાર. આટલું તો મને એવું કહેવાનું મારે. હા ઉભા રહો, હું ચડાઈ લાવું.
તૈન તો થઈ જાય છે, તૈન હો.
લે લે લે
જે મજા આવી છે કઉ છું.
તે હાટું જઈ.
અમારે બે જ કાપવાની, બે જ કાપવાની.
હા, એ તો ગમે તે કઈ કાપી નાખું, તને ખબર છે નટે આગળ પતંગ ભરાઈ.
આ પાછો લાવ્યો ભોળો ભાઈ.
લૂંટ્યા લૂંટ્યા
કોણ બાપા ખુલા
ચગાઈ દીધો તો ઘા કરતો પતંગ તો.
એ જાય મફલા જો તલાવના પેલકોર જાય છો.
તઈ થઈ જાય ને આપણે નહીં.
લા નટુલાલ ને કાપન તમે અવડી અવડી કેટ કેટ કર્યા હોય.
તઈ જાય.
લ્યા ચેલેન્જ તો ભૂલી ગયો આખી વાત.
તાન
લડ્ડુ કાકા જાય છે
ઓ
ક્યાં છે?
કારી ઓવા
કાળી છે ને તો લાલુડી ઉઠાઈ જાય.
આપણા ગોશ ના મારા ગોશ.
અલ્યા આપણી જઈ લ્યા.
મફલા જબ્બર તાલ આયો.
ચાર થઈ લ્યો.
એ મફલા ઓ કિની ડાઉન થઈ જાય છે.
આટું કાપી નાખું કેલી ડાળ ઉપર.
કાપી નાખો તો ના હોય તો આપણી ના કપાઈ જાય, વાર રાખજો.
આખા તો આખા તો
એ જા.
યા તારી આ તો પેલું પક્ષી આવ્યું, પક્ષી આવ્યું. ભણા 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 કેલી ડાળ છો. યા કેલી ડાળ એ જઈ જો.
લે ખેતો ના બળી હું કા ખેતો ના
એ ભરવાનું ભરવાનું. યા તગા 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 જય યા
યા બીજી
એ જાય.
જય જય જો.
નટુ કાકા, તમે તો કિન્યા બંધી છૂટી જાય ને તો એ જબર કાપો છો.
છેલ્લી પતંગ હતી,
હા, મારી દોરીની વાત ના થાય.
કિન્યા તા
લંગચિયું નાખે તો એ કાપી નાખે.
વાત સાચી છે.
તને ખબર છે
છેલ્લી પતંગ હતી એ તમે ના રવા દીધી.
યા હાડુના 10,000 જતા નારો તો હારું, નકા હાડું મારું ડૂ કાઢી નાખીએ. એક તો બહારથી પતંગ ચગાવવા આવ્યો છે અને પછી કે વાય હું તો હલવાના લોચા ના પાગી. ચલે ક્યાં થઈ?
એ ચાલ નહીં.
100 પતંગો જતી રે આપણી એક ટેલર ઉડી.
કેટલી થઈ?
100 ચાલ
ચાલ ચાલ ચાલ
યાર જઈજી, યાર જઈજી, મને ખબર નહીં ને તું કાકા.
ચાલ ચાલ.
એક પેલું ગુલાબી ટેલર પતાવી દીધું તમે. એવું કરો
એ તો બડે પૂછા પી ગયું. હેલો વાંધો નહીં, આપણું નહીં, છેલ્લી બાકી છે. બંકો નહીં ગોઠ હેડજે. હેલો
ઉભો રે,
મહેમાન.
નટુ કાકા, કાપો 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 કાપો.
કાપો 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 કાપો.
ઉભો ઉભો, દોરી લંબા દે કહું છું.
મહેમાન જાય મહેમાન.
એ હાડું જવી ના જો આપણી છેલ્લી છે, નકા ડખા કર્યા.
તૈયાર છું હો.
ચાલે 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 ચાલે.
નમારો ને મહેમાન.
હાલા બે
એ લાડુના કપાવ જોવા બકા આપણો બે વાચારી.
વાળો ને નમારો.
ગોશ મારો ગોશ.
ખેંચો યાર.
મફલા ખેંચો.
નમારો. ખેંચ
ચાલો ગયા ગયા.
કાપુ
ઉઠાવો
બસ ક્યાં તો ગયા ગયા.
ખેંચો ખેંચો.
ઉઠાવો હાડું.
નટુ કાકા, ઢોલથી હજુ ખેંચો.
ખેંચો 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 ખેંચો.
એ
તમે હું યાર મહેમાન
મજા આવી જાય મફલા.
એ લે એ આપણે શરત ને પૈસા લઈ લે, હું ચગાવું.
આ છેલ્લી પતંગ કાપી નાખી
પૈસા લઈ લે, પૈસા લઈ લે, હું ચગાવું તો.
અલ્યા હું યાર કશું મોઢું બતાવવા લાયક નહીં રહ્યો, શરમ આવે છે. હું યાર હાડું તમે
તમે માફી બધું ના દેતો આ ચોપન દિવસ.
એ નહીં, પૈસા લાવવા કરો.
બે પતંગ તો મુએ બે ચગાઈ છે, ત્રણ પતંગ તમે ચગાઈ,
એ જીને પેલા.
આ લાસ્ટ સીનમાં તોય મેં તમે ના પેલે કરી.
નટુ કાકા,
હા
તમે ચગાઈ, હું થોડી ચગાઈ છે.
10 નો 10 20 લેવાનું કરો.
હા, લાવો ઊંધિયું ખાવાનું.
તો માલ દેવા પડશે 20,000.
હાલો તો એમાં તમે ચેલેન્જ રાખીને બેહ્યા હતા. હું જીતાય હું જીતાય ડફલું દિયર
અલ્યા એમ તો બહુ જીતા દેવા પણ ત્રણ તમે ચગાઈ, બે હું ચગાઈ, એકનો ખાલી ફરક રહી ગયો.
ઉપર ઉપર વાયકન મને ઊંધિયું ખવડાવી મેલ દીધો તમે.
હાથમાં હાથમાં નટુ કાકા, જો આ મોઢું અને બીજું વાઘ અંદર દીધું, ખબર હે ને?
જો જો
બંકો લ્યો, એ 20,000 રૂપિયા તમારા, બરોબર?
ગલ લેજો મફલા.
ચેલેન્જ જીતી ગયા હવે બંકા. વાહ ભાઈ વાહ.
અમારી વાત નહીં થાય મફલા બેવાની.
20 પૂરા હો.
હા,
એના કરતા 10,000 ના પતંગ લાયા તો 500 પતંગ આપો.
લ્યો તમારા 10.
કશું વાંધો નહીં, પૈસા તો હાડુના મેં અડધા કાઢી લીધા છે. એટલે પડ્યા હાડુના મેં અડધા પૈસા કાઢી લે છે. ઉત્તરાયણ તો મારી તો પહોંચી જ છે. જઈશી તો હાડુના પૈસા જાય ને, મારે હું લેવા દેવા. હા હાડુ
પથારી ફેવરી તમે.
આપણે તો પતંગ ચગાવીએ બીજા.
હેલો હાડુ, મજા આવી નહીં ઉત્તરાયણ કરવાની?
ખૂબ પૂછરું મજા આવી. હું તો ના આવ્યો તો આ હારું હતું. નાના તાન ઉપર તમે દેતા ચોપી દો આખું.
એટલે તમ બુડો હજુ તો પૈસા છે ને. એટલે કાલ કાલ ફેરથી ચેલેન્જ રાખીએ હેડો.
એ વાસી ઉતરણ ને તો જોવા આટલું તો માર છોટું.
અને આ ચોટો તો એ બરોબર છે, એવું તો ના કરાય. અને ચાઇના દોરી તો હું તો કહું કરવા લાયા છે યાર.
આ એટલે બધા નટ્યો નહીં, એ મફોજી બધા લાયા હતા.
લે તો જ્યાં
મને એવું છે.
લે આ ચાઇના દોરી જ લાવી નહીં.
ચલો
તારા તમને ખબર નહીં હતા કબૂતરો ને બબૂતરો હતા, સરકારે ના પાડી લે, ચાઇના દોરી ચગાવી નહીં લ્યા.
પ્રતિબંધ ચાલે.
એ તો વાત સાચી છે.
હા
આમ તો સાદી દોરી લાવી પડે.
હું તો અમે તો હાડું બે જવાના છીએ
બના.
હા,
કાલ ના કાલ જ. આ જાતી હેડું છે ને હાડું
આ જાતિ કાલ વાસી ઉતરણ નહીં.
એના કરતી નગી નહીં પવડાવી હારી કઉ છું.
પવડાવી જવું છે.
હા હા,
હું કીધું
અને આવી દોરી ના લાવશો ને, આ દોરી પર પ્રતિબંધ ચાલે, પોલીસ પકડી જાય.
અને દોરી દોરી રંગાવજો ને તો જે વાતની ખબર મજા થાય ને કે આજે નહીં ના કાલે
કાલે નહીં.
કાલે નહીં.
નહીં.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.